આ દિવસે ભૂલથી પણ ન કરતા આ 5 કામ, બનતા કામ બગડી જવાની છે માન્યતા. શ્રાવણ મહિનાની અમાસનું ખૂબ જ મહત્વ હોવાથી પિતૃઓની પૂજા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે દાન અને સ્નાનનું તેમજ આ 5 ભૂલ ક્યારેય નહીં કરતા, ભગવાન મહાદેવ નારાજ થઈ જશે અને પિતૃદોષમાંથી ક્યારેય મુક્તિ નહીં મળે. તો ચાલો જાણીએ હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાની અમાસનું ખૂબ જ મહત્વ, પિતૃઓની પૂજા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ. પરિણીતાઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ હોય છે. શાસ્ત્ર અનુસાર શ્રાવણ મહિનાના લગભગ તમામ દિવસ કોઈને કોઈ મહત્વ ધરાવે છે. તેમાં પણ શ્રાવણ મહિનાની અમાસનું ખૂબ જ મહત્વ હોવાથી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘણા લોકો આ દિવસની ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે. તેમાં પણ આ વખતે શ્રાવણ મહિનાની અમાસ સોમવારના રોજ આવતી હોવાથી તેનું ખાસ મહત્વ વધી ગયું છે. સોમવતી અમાસનું વ્રત રાખવાથી પરિણીતાઓને અખંડ સૌભાગ્યનું સુખ પ્રાપ્ત થાય છે. વધુમાં આ દિવસે હરિયાળી અમાસનું પણ મહત્વ હોય છે. ત્યારે આ દિવસે ભૂલથી પણ આ પ્રકારના કામ ન કરવા જોઈએ. સોમવતી અમાસ પર બે શુભ યોગ બની રહ્યા છે. ભોલાનાથના ભક્તોને પિતૃદોષથી મળશે છુટકારો. જાણો કઈ રીતે સોમવતી અમાસના રોજ પિતૃની આત્માને શાંત કરવા માટે પૂજા-પાઠ કરવા જોઈએ. આથી આ દરમિયાન ભૂલથી પણ પિતૃને ખરાબ ન કહેવા જોઈએ અને તેમનું તર્પણ પણ ન કરવું જોઈએ. વધુમાં સોમવતી અમાસના દિવસે શ્વાન ઉપરાંત ગાય સહિતના કોઈ પણ જીવને કષ્ટ આપવું જોઈએ નહીં. આ દિવસે જીવોમાં પિતૃઓનો અંશ માનીને તેઓને ખવડાવવું જોઈએ. અમાસના દિવસે પિતૃ પિંડદાન અને તર્પણ અર્પણ તથા દાન પુણ્ય અને શ્રદ્ધા રાખવી જોઈએ. જો પિતૃ માટે આ પવિત્ર કાર્ય કરવામાં ન આવે તો પિતૃઓ નારાજ થઈ અને શ્રાપ પણ આપે છે. સોમવતી અમાસના દિવસે પૂજા-પાઠનું ફળ મળી રહે છે તે માટે સમગ્ર દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. નિયમ અનુસાર પૂજા-પાઠ કરવામાં ન આવે તો શુભની પ્રાપ્તિ થતી નથી. સાથે સાથે સોમવતી અમાસના દિવસે માંસ, મદિરા સહિતની વસ્તુઓને હાથ પણ ન લગાડવો જોઈએ. વધુમાં આ દિવસે ઘરની સાફ સફાઈ પર ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ઘરની આજુબાજુમાં પણ ગંદકી ના દેખાવી જોઈએ, તો આવા વાતાવરણ ઊભું કરવું જોઈએ. ખાસ વાત એ છે કે આ દિવસે અપશબ્દોનો પ્રયોગ ન કરવો જોઈએ તથા લડાઈ ઝઘડાથી પર દૂર રહેવું જોઈએ. તો કોઈ પણ માણસનું દિલ દુભાય તેવું કાર્ય પણ ન કરવું જોઈએ. ક્યારે છે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ? જાણો સ્નાન અને દાનનું મહત્વ. જો અમાસના સોમવારના દિવસે આવતી હોય તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. જાણો શ્રાવણની પૂર્ણાહુતિ ક્યારે થાય છે? સનાતન ધર્મમાં તેની એક તહેવારની જેમ ઉજવણી કરવામાં આવે છે. સોમવતી અમાસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. તેનાથી બાળકના જીવનમાં ખુશીઓ આવે છે. જાણો શ્રાવણની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ ક્યારે છે? સોમવતી અમાસનું મહત્વ. સોમવતી અમાસ 2 સપ્ટેમ્બર 2024 સોમવારના રોજ છે. એવું કહેવાય છે કે જો આ તિથિ પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે તો જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ક્યારે છે શ્રાવણની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ? જાણો સ્નાન દાનનું મહત્વ. સોમવતી અમાસનું મુહૂર્ત પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની અમાસ તિથિ 2 સપ્ટેમ્બર 2024 સવારે 5:21 શરૂ થશે. તે બીજા દિવસે 3 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 7:24 સમાપ્ત થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:38થી 5:24 સુધી. પૂજા મુહૂર્ત સવારે 6:09થી 7:44 સુધીનો છે. ક્યારે છે શ્રાવણની પૂર્ણાહુતિ? સોમવતી અમાસ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. લોટની ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવવી જોઈએ અને કીડિયારું પૂરો, પીપળો, વડ, કેળા, તુલસી જેવા વૃક્ષો વાવવા જોઈએ. તેમાં ભગવાનનો વાસ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે સોમવતી અમાસ પર કરવામાં આવેલ આ કાર્યો પિતૃઓને પ્રસન્ન કરે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે. સોમવતી અમાસે કોની પૂજા કરવામાં આવે છે? સોમવતી અમાસના દિવસે પૂર્વજો અને શિવજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય પહેલા નદીમાં સ્નાન કરો. ત્યારબાદ કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો અને ચૌમુખી ઘીનો દીવો પ્રગટાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. આ દિવસે વ્રત રાખવાથી પરિવારમાં ખુશીઓ આવે છે, પતિનું આયુષ્ય વધે છે, સંતાનો સુખી રહે છે, કામકાજમાં આવતા અવરોધો સમાપ્ત થાય છે, અટકેલા કામો પૂર્ણ થાય છે. પાંચમો સોમવાર. ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો 22 જુલાઈથી શરૂ થશે અને 29 દિવસ સુધી ચાલશે. 22 જુલાઈ સોમવારના રોજ શ્રવણ નક્ષત્રમાં પ્રીતિ યોગ સાથે મકર રાશિમાં ચંદ્રના પ્રભાવ હેઠળ શ્રાવણ મહિનાની શરૂઆત થશે. આ મહિનામાં અમૃત સિદ્ધિ, સર્વાર્થ સિદ્ધિ અને રવિ પુષ્યનો પણ સંયોગ છે. આ વખતે શ્રાવણ મહિનામાં 4 નહીં પરંતુ 5 સોમવાર આવે છે. એટલું જ નહીં, શ્રાવણ મહિનો સોમવારે શરૂ થશે અને સોમવારે જ સમાપ્ત થશે. આ દરમિયાન અનેક શુભ સંયોગમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવશે. શિવની પૂજા કરીને સંકલ્પ પૂરો કરો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. શિવ મહાપુરાણની પૂજા કરવાથી, શિવ સ્તોત્રનો પાઠ કરવાથી, શિવ કવચ અથવા મહામૃત્યુંજયની આખો માસ પૂજા કરવાથી મન, બુદ્ધિ અને શરીરના રોગો અને દોષ દૂર થાય છે. વ્યક્તિ સારું સ્વાસ્થ્ય અને આયુષ્ય પ્રાપ્ત કરે છે. આ મહિનામાં ગ્રહોનો નક્ષત્ર પરિવર્તન. શ્રાવણ મહિનામાં ગ્રહોના નક્ષત્રમાં પણ પરિવર્તન આવશે. મંગળ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. ગુરુ પણ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. 16 જુલાઈએ સૂર્ય મઘા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને શનિ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ ચરણમાં પ્રવેશ કરશે. આતુરતાથી ભક્તો જેની રાહ જોઈ રહ્યા છે તે પવિત્ર શ્રાવણ મહિનો હવે ગણતરીના દિવસોમાં શરૂ થશે. શ્રાવણ માસમાં 5 સોમવાર આવવાના છે અને પહેલો દિવસ અને છેલ્લા દિવસમાં શરૂ થશે. શ્રાવણ માસમાં 5 સોમવાર આવવાનો છે અને પહેલો દિવસ અને છેલ્લો દિવસ સોમવાર હોવાનો શુભ સંકેત છે. એટલું જ નહીં, સોમવારથી શ્રાવણ શરૂ થશે.
સોમવારથી શ્રાવણ શરૂ થશે અને શ્રાવણનો અમાસના દિવસે સોમવાર હોવાથી આ વખતે શિવજીને ખૂબ પ્રિય રહેશે. શ્રાવણ મહિનામાં 5 સોમવાર હોવાથી તે સામાન્ય લોકો માટે ધન, સુખ અને સમૃદ્ધિનું કારક બને છે. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Radha Krishna Bhakti ધારાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ અને માતા પાર્વતીની જય અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.